સમર્થ મહિલા સંગઠન દ્વારા 14મી વાર્ષિક સભા યોજાઈ. સમર્થ મહિલા સંગઠન દ્વારા મહિલા દિવસની ઉજવણીની સાથોસાથ 14મી વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં બહેનોને વિવિધ ક્ષેત્રનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
બધે સાથે મળીને આપણે બે ગામના અમુક તો હોવા જોઈએ.
બીજું મારે એ કહેવું હતું કે આજે આપણે રતનપર, ના ના, જે બહેનો નોકરીમાંથી પણ એક કારોબારી સભ્ય ફરજિયાત છે, એટલા માટે ઉત્થાન સંસ્થામાંથી બેન ભુજેશ્વરવાળા ક્યાં ગયા?
પછી એવું નહીં કહેતા કે અમને કારોબારીમાં મોકો નતો આપ્યો. સંગઠન તમારું છે, પણ સંગઠન માટે તમારે મહિનામાં એક જ દિવસ ફાળવવાનો.
શિલ્પાબેન, હર્ષાબેન. હવે કોઈ અકવાડાનું.
બોરસણ, ઝારા, ભવાની.
મારું નામ ભટ્ટી રૂબીના છે અને હું ઉત્થાન સંસ્થામાં 2014થી જોડાયેલી છું અને હાલ મારું જે હોદ્દો છે એ જેન્ડર ટીમ લીડર તરીકે હું મારી ફરજ બજાવી રહી છું. અને આજનો જે અમારો આ કાર્યક્રમ છે એ વિશ્વ મહિલા દિવસની ઉજવણી અને ઉત્થાન સંસ્થા પ્રેરિત સમર્થન મહિલા સંગઠનની વાર્ષિક સાધારણ સભા, જે અમે દર વર્ષે ઉજવતા હોઈએ છીએ. એમાં વિશ્વ મહિલા દિવસ છે એ દર વર્ષે અલગ અલગ થીમ ઉપર અમે ઉજવતા હોઈએ છીએ. એમાં ગયા વર્ષે જે ભેદની ભીતોને તોડો એવી થીમ હતી અને આ વખતની જે થીમ છે એ જાતિગત સમાનતાને સમર્થન આપો અને સમાજની પ્રગતિને વેગ આપો, એ થીમ ઉપર અમે આ વર્ષની વાર્ષિક વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરી છે. અને સમર્થન મહિલા સંગઠન છે એ ખાસ કરીને વંચિત સમુદાયની બહેનો સાથે કામ કરે છે. એમાં મહિલા ખેડૂત છે, જે મહિલા ખેડૂતની પોતાની ઓળખ ઊભી થાય. બીજી અમારી સાથે જે બહેનો છે એ સંઘર્ષજીવી બહેનો છે, કે સંઘર્ષજીવી બહેનોને ન્યાય મળે અને બહેનો પોતાનો હક અને અધિકાર મેળવે એ હેતુથી સમર્થન મહિલા સંગઠન છે એ 2003થી ભાવનગર જિલ્લાના ઘોઘા, ભાવનગર અને તળાજા તાલુકામાં કામગીરી કરી રહ્યું છે.